એક જીવનનું એક પ્રસંગ કહું છું, બનેલી ઘટના, સત્ય ઘટના જ છે મારા જ જીવનનો, કારણ કે એવા તો અનેકો લોકોના જીવનમાં બનાવ્યા છે. મારા જ જીવનમાં વર્ષો પહેલાંની વાત છે, એવરેજ સમજો ને કે 20 વર્ષ પહેલાંની કદાચ વાત કરતો હોઉં છું, 20થી વધારે વર્ષો હશે. એક વખત સંજોગ એવો બન્યો કે મારી પાસે પૈસાની તંગી આવી, પૈસાની ખૂબ જરૂર પડી. સંજોગ એવો બન્યો ત્યારે, હે ને, જીવનમાં ચડતી પડતી આવે રે જીવલડા સાને તું મૂંઝાય, હે ને, મૂંઝાવાનું નહીં, ચાલે રાખે બધું. જીવનની ઘટનાઓ છે ને દુઃખમાંથી જ તમને સુખ વધારે એની કિંમત સમજાશે એમ. તો મને પૈસાની ખૂબ જરૂર પડી. જે તે વખતે કદાચ સોનાનો ભાવ એ સાવ ઓછો હતો, હે ને, 30, 20, 30 હજાર કે સમથિંગ એની અંદર હતો. મારા વાઈફને મેં એવું કીધું, મેં કીધું મને એક ગોલ્ડનો તારો હાર છે એ દેને. સાહેબ, મારા પપ્પાએ જે બનાવી દીધો હોય અને એ હાર મારા વાઈફે, અને એક પ્રાઉડ તો હર વખતે કહું જ છું કે મારા વાઈફના મૂલ ન થાય, એને બહુ સમજદાર મને મળ્યા છે, એના માટે thank God. એમણે મને રડતી આંખે, દુઃખ તો થાય ને સાહેબ, એનો નેકલેસ જે છે જીવનનો જે લગ્નનો થયેલો એવો એને દઈ દેવો પડતો હોય તો મને એમણે નેકલેસ દીધો તો ખરો એમ, બરાબર છે, પણ એની આંખમાં આંસુ હતા. મને આજે યાદ છે પ્રસંગ. અને પછી મેં એમને એવું પ્રોમિસ આપી દીધું એ જોઈને કે તું ચિંતા નહીં કર, હું તને એકની ત્રણ લાવી દઈશ, હે ને. કારણ કે કોન્ફિડન્સ મારો એટલો હતો કે આપણે કામ જે કરીએ છીએ સાચા જ કરીએ છીએ, આપણે ખોટું નથી કરતા, એટલે એમ થાય જ એમ. પછી જે મેં બનાવ્યું છે, જે તે વખતે અત્યારે મોબાઈલ ને એવું બધું નહોતું, તો ત્યારે મેં એમણે ત્રણ લાવવાનું કીધું અને સંજોગો એવો બન્યો કે પેપરમાં એક વખત ફોટા આવ્યા નેકલેસના જ, જ્વેલરીના ન હોય પણ ત્યારે કોઈ દુકાનના ફોટો એવો જાહેરાત આવી હશે, એવું પેમ્પલેટ મસ્ત મજાનું, અને મને ગમી ગયા. ત્રણ નેકલેસનો ફોટો, એને એક ઉપર નીચે નીચે એવી રીતે ત્રણ નેકલેસનો ફોટો. અને સાહેબ ફોટો જોઈ અને મને બહુ ગમી ગયો. વિઝન બોર્ડ હું વર્ષોથી કરું છું, તો એ ફોટો મેં મારા વિઝન બોર્ડ ઉપર લગાવી દીધો, ફોટો કાપી અને ફોટો લગાવી દીધો. અને રિયલમાં ઘટના છે, એના પછી કદાચ 15એક દિવસ પછી મને એક ફોન આવ્યો. અમારે અહીંયા મારા ખાસ મિત્ર છે અને ધીરુભાઈ પટેલ છે, એ મને જ્યારે એવું હોય ને તો જયેન્દ્રભાઈ તમારે કંઈ વસ્તુ ગોલ્ડની જોતી હોય તો મારી પાસે વેચવા માટે આવતી હોય, સોનીની સાથે એને બહુ ખાસ પરિચય અને મારા રિલેશનમાં, હું ડૉક્ટર એટલે એમણે મને ફોન કર્યો. મેં એમને કીધું કે સીધી વાત છે, મારી પાસે પૈસા ક્યાં છે ધીરુભાઈ અત્યારે? તો કે જયેન્દ્રભાઈ તમારી પાસે પૈસાની જરૂર નથી, તમે એકવાર આવો, તમારે જોઈએ છે. મેં કીધું જોઈએ તો છે. હું ગયો એમની પાસે, એમણે મને બતાવ્યા, ત્રણે ત્રણેના ટેબલ ઉપર મૂક્યા, હે ને, એને સોનીની દુકાનના ઓલા ટેબલ ઉપર મૂક્યા અને મને બતાવ્યો કે તમે લઈ લ્યો. મેં કીધું પૈસા નથી, પણ એ કે ક્યાં ચિંતા કરવાની છે. જે તે વખતે 1,75,000 સમથિંગ ત્રણે હારના થતા, ત્રણ હાર સાહેબ હું મારે ઘરે લાવ્યો અને સાહેબ ટેબલ ઉપર મૂક્યા.
ખુશીથી એને અમે પતિ પત્ની ખુશીથી, જેને કહેવાય ને, ભાવથી રડી પડ્યા કે ઓહો હો, યુનિવર્સ આ કામ કરે છે, જે માગે એ આપે છે. અને ફોટો જોયો ને તો સાહેબ સેમ ફોટો હતો, હે ને. પણ એ બે કામ કરી ગયા. એક તો મારું કમિટમેન્ટ કે હું તને ત્રણ લઈ દઈશ, બીજું કમિટમેન્ટ સાથે હું મહેનત કરી મેં, અને ફોટામાં જે ત્રણ હતા એને સામે મેં સામે રાખ્યા ચિત્રો અને લગાવ્યા, ત્યારે એ ત્રણે ત્રણ હાર મારી પાસે આવ્યા. અને સ્ટેપ બાય સ્ટેપ પછી એમને પેમેન્ટ પણ દઈ દીધું. ત્રણે ત્રણ હાર આજ એ પછી પણ બે બને, આજે એનાથી પણ વધારે મારી પાસે છે, હેને. નહીં કહેવું જોઈએ પણ કહું છું મારા દિલથી, મારા ચાહકોને, મારા બધાને, તમને પણ મળે હું ઈચ્છું કે હેને ખાસ તમારી પાસે પણ હોય એમ જરૂરિયાત છે. આ બધું થોડું સ્ટોક રાખવાનો અને બહેનોને શું જોઈએ, હે ને, વધારે તો હાર જોઈએ. તો આ રીતે તમે એકવાર સંકલ્પ કરશો અને કોન્ફિડન્સ દિલથી કરશો ત્યારે તમારા સામે જીવનમાં આવશે અને તમે એચીવ કરી શકશો. મંગલ હો. ધન્યવાદ.